તો હવે આપણે વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠાના ખેમાણા ટોલટેક્સ મામલે પાલનપુરના લક્ષ્મણપુરા ગામે Bharatiya Kisan Sangh ની આગેવાની હેઠળ 500થી વધુ ખેડૂતોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ખેડૂતોએ ટોલટેક્સના કારણે થતી સમસ્યાઓ અંગે ચર્ચા કરી હતી અને જો આગામી સમયમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો 18 ઓગસ્ટના રોજ 5,000 જેટલા ખેડૂતો ટોલટેક્સ પર ધરણા કરી રજૂઆત કરશે. આંદોલનમાં જો બહેનો પણ જોડાશે તો આગામી સમયમાં આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. પાલનપુરના લક્ષ્મણપુરા ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ બેઠક યોજીને ખેમાણા ટોલટેક્સ આજુબાજુના 20 કિલોમીટરના અંતરે આવતા ગામો માટે ટોલટેક્સ માફ કરવાની માંગ ખેડૂતોની મુખ્ય માંગ છે કે ટોલ નાકાથી 20 કિલોમીટરના અંતરમાં આવેલા ગામોના સ્થાનિક લોકો અને ખેડૂતો પાસેથી ટોલટેક્સ લેવાનું બંધ કરવામાં આવે, તેમજ 20 કિલોમીટરના અંતરમાં આવતા ગામોનું લિસ્ટ અને બોર્ડ લગાવી આ વિસ્તારમાં આવતા ગામોનું લિસ્ટ જાહેર કરવામાં આવે અને તે અંગે બોર્ડ મૂકવામાં આવે અને ટોલટેક્સની બાજુમાં સર્વિસ રોડની સુવિધા ઊભી કરવા માટે પણ માંગ કરવામાં આવી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ટોલ નાકાના કર્મચારીઓ દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી 100 રૂપિયાનો પાસ લેવાની માંગણી કરવામાં આવી છે, જેના કારણે લોકોમાં વિરોધ વધ્યો છે. આ ઉપરાંત ટોલટેક્સના કારણે આસપાસના ગામોમાં આવતા મહેમાનો પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ મામલે જો કોઈ નિરાકરણ નહીં આવે તો 18 ઓગસ્ટના રોજ 5,000 જેટલા ખેડૂતો ટોલટેક્સ પર ધરણા કરી રજૂઆત કરશે. આંદોલનમાં જો બહેનો પણ જોડાશે તો આ આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે.
મોટાભાગના ગામોના 300થી 400 કાર્યકરો આજે દેવી માતાના મંદિરે મળ્યા. ખેમાણો ટોલ નાકો વર્ષોથી છે, પરંતુ એ દર વર્ષે અલગ અલગ કંપની એનો કોન્ટ્રાક્ટ લેતી હોય છે. કંપની એના ફાયદા માટે મનમાની કરી અને સરકારનો જે નિયમ છે કે 20 કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ભરવાનો, આ ટોલ નાકાએ અમને સર્વિસ રોડ નથી આપ્યો. બીજી કોઈ અમારે સુવિધા જોઈતી નથી. ટોલ નાકાથી 1 કિલોમીટરના એરિયાના લોકો પાસે પણ આ ટોલ માગે છે. અમારા ઘરે બહારથી આવતા સગા સંબંધી બંધ થઈ જાય છે, જેને ટોલ નાકું ઓલરેડી વાપરવાનું જ નથી. અને ખેડૂતો આ રહ્યા લોકો પાસ કાઢવાનું કહે છે, તો ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર palanpur જવાનું થાય તો એને ટોલ ટેક્સ પણ પોસાતો નથી અને પાસ પણ પોસાતો નથી. એ પાસ આપવાની નીતિ ખોટી છે. બીજી બધી જગ્યાએ ભારતમાં ટોલ ટેક્સ છે ત્યાં એક આખા જિલ્લા પૂરતું ટોલ ટેક્સ ફ્રી હોય છે. તો અમે તો આ વિસ્તારના લોકો palanpur અને અમીરગઢ બે તાલુકાને ફ્રી માગીએ છીએ, પરંતુ આ લોકોની મનમાનીથી અમે થાકી ગયા છીએ. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમની મનમાની અને એમના વ્યક્તિગત ફાયદા માટે દુરુપયોગ કરે છે. ટોલ નાકાની સ્થિતિમાં પણ એવું છે કે ઘણા બધા એમના સંબંધીઓને કે ડરાવે એ લોકોને જવા દે છે અને મારા નિર્દોષ ખેડૂતોને સતત હેરાન કરે છે. આજે Bharatiya Kisan Sangh સાથે ખેડૂતો મળ્યા હતા અને એમને એક નક્કી કર્યું છે કે 18 તારીખે ખૂબ મોટી સંખ્યામાં લગભગ 5,000 ખેડૂતો ટોલ ટેક્સ ઉપર રજૂઆત કરશે, ત્યાં ધરણાનો કાર્યક્રમ કરશે, રેલી સ્વરૂપે કરશે અને જો તેના માટે પણ ખેડૂતલક્ષી નિર્ણય ટોલ નાકું નહીં લે તો આવનાર સમયમાં બહેનો સાથે અમે ખૂબ મોટા કાર્યક્રમો કરવાના છીએ.
આજ રોજ 10/8/2025ના રોજ દેવી માતા મુકામે આજુબાજુના 27 ગામના ખેડૂતો ભેગા થયા છે કે જે લોકોને હમણાં છેલ્લા 15-20 દિવસથી નવા કોઈ નિયમ પ્રમાણે 100 રૂપિયાના ફરજિયાત પાસ માટેની એ લોકો માગણી કરી રહ્યા છે કે જેના વિરોધમાં એ જે એમને મળેલો અમારો અધિકાર 20 કિલોમીટરમાં આવતા ટોલ ટેક્સના આજુબાજુના ગામડાઓના ફ્રી જવા દેવાનો જે નિયમ છે એનું સદંતર ઉલ્લંઘન આ લોકો કરી રહ્યા છે, મનમાની કરી રહ્યા છે, અત્યાચાર કરી રહ્યા છે અને ગુંડાગર્દી એમના બાઉન્સરો ઊભા કરીને ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહ્યા છે. એના વિરોધ કરવા માટે થઈને આંદોલન કરવા માટેની આજે પ્રથમ મિટિંગ હતી. જે બે મુદ્દા ઉપર અમારી આજથી એક લડત લડવાની છે. જે પ્રમાણે અગાઉ મદ્રાસ હાઈકોર્ટે નગરપાલિકાના હદથી 10 કિલોમીટર વિસ્તારની અંદર આવતા કોઈ પણ ટોલ ટેક્સને 10 કિલોમીટરથી બહાર હટાવવું, જે અમારા પાલનપુરના 6 કિલોમીટરના નગરપાલિકાના હદની અંદર આવે છે. એટલે કે આજે જે અત્યારે ખેમાણા ટોલ બૂથ છે એ ઇલીગલ છે, જે સદંતર ખોટું છે અને ખોટી રીતે ખંડણી ઉઘરાવવા માટેનું નાકું બનાવેલ દીધેલું છે, જેનો અમે બહિષ્કાર કરીએ છીએ. અને 20 કિલોમીટરના અંદર રેડિયસમાં આવતા લોકો કે જે લોકોને આપણા નેશનલ હાઈવે ઓથોરિટીના મંત્રી શ્રીમાન ગડકરી સાહેબે સંસદની અંદર કહ્યું હતું કે 20 કિલોમીટરમાં આવતી કોઈ પણ પબ્લિક જે લોકલ ગણાશે એ લોકલ પબ્લિકને જે તે ટોલ નાકા ઉપરથી એમના આઈડી પ્રૂફ ચેક કરીને જવા દેવામાં આવશે. એમાં કોમર્શિયલ વ્હીકલ, પબ્લિક વ્હીકલ કે પ્રાઇવેટ વ્હીકલ એવી કોઈ પરિભાષા નથી. તમારું કોઈ પણ વાહન હોય, ખેડૂતનું પોતાના શાકભાજી વેચવા માટેનું ટેક્સી પાસિંગવાળું ડાલું હોય તો એને પણ એમને છૂટ આપવી પડે. એટલે એ લોકો બાયફર્ગેટ કરે છે કે ભાઈ કોમર્શિયલ વ્હીકલને અમે નહીં આપીએ. એ ખોટી વાત છે, ખોટી માગણી છે અને ખોટી દાદાગીરી છે, જેનો અમે વિરોધ કરવા માટે આજ રોજ અમે ભેગા થયા છીએ અને અગાઉ અમે આના કાર્યક્રમો આપવાના છીએ.
તો વાત કરીએ આપણે કપરા.